વડોદરા મહાનગરપાલિકામાં હવે ઓગણીસ વોર્ડ, છોતેર બેઠકો, રાજકોટમાં અઢાર વોર્ડ અને બોતેર બેઠકો, જ્યારે કે ભાવનગર મનપામાં તેર વોર્ડ અને બાવન બેઠકો રહેશે. શહેરી વિકાસ વિભાગે આ અંગે તૈયાર કરેલી વોર્ડ બેઠકોને લગતી દરખાસ્તને મુખ્યપ્રધાનની મંજૂરીની મહોર મળી ગઈ છે. દરેક વોર્ડ દીઠ ચાર બેઠકો અને પચાસ ટકા મહિલા અનામતને લગતા નવા નિયમોનો આગામી ઓક્ટોબર બે હજાર પંદરમાં યોજાનારી ચૂંટણીઓમાં અમલ કરાશે. અગાઉ અમદાવાદ અને જામનગર મહાનગરપાલિકાના વોર્ડ અને બેઠકોની સંરચનાને લગતી દરખાસ્તોનું નોટિફિકેશન બહાર પાડી દેવાયું હતું.
આગામી ઓક્ટોબર બે હજાર પંદરમાં છ મહાનગરપાલિકા અને ત્રેપન નગરપાલિકાઓની ચૂંટણીઓ આવી રહી છે. તેની સાથે જ નવરચિત જિલ્લા તાલુકા સહિતની મોટાભાગની જિલ્લા તાલુકા પંચાયતોની ચૂંટણીઓ પણ આ જ અરસામાં યોજાશે, જેને ધ્યાને લઈને શહેરી વિકાસ અને પંચાયત વિભાગ દ્વારા વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરીના આધારે પાલિકા પંચાયતોની નવેસરથી વોર્ડ રચનાની કાર્યવાહી આરંભી હતી. અગાઉ અમદાવાદ અને જામનગર મહાનગરપાલિકાની નવી વોર્ડ કચેરીની બેઠકની રચના બાદ વધુ ત્રણ મહાનગરપાલિકામાં વોર્ડ અને બેઠકોની નવરચનાની પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી છે. એક વોર્ડમાં ચાર બેઠકોની જોગવાઈનો અમલ આ વખતની ચૂંટણીઓમાં સૌપ્રથમ વખત થઈ રહ્યો છે. તેવી જ રીતે પચાસ ટકા મહિલા અનામતનો નિયમ પણ લાગુ કરાશે. નવરચનાની વાત કરીએ તો વડોદરામાં ઓગણીસ વોર્ડ અને છોતેર બેઠકો, રાજકોટમાં અઢાર વોર્ડ અને બોતેર બેઠકો, જ્યારે કે ભાવનગરમાં તેર વોર્ડ અને બાવન બેઠકો રહેશે. વડોદરા મહાનગરપાલિકામાં એસસી માટે પાંચ, એસટી માટે ત્રણ, ઓબીસી માટે આઠ બેઠકો અનામત રહેશે. રાજકોટમાં પાંચ બેઠકો એસસી, એક બેઠક એસટી, સાત બેઠકો ઓબીસી માટે અનામત રહેશે. ભાવનગર મહાનગરપાલિકામાં ઓબીસી માટે પાંચ, એસટી માટે એક અને એસસી માટે ત્રણ બેઠક અનામત રહેશે. વિભાગ દ્વારા વોર્ડ અને બેઠકોની સંખ્યા નક્કી કરાયા બાદ હવે રાજ્ય ચૂંટણી પંચ તેની વહેંચણી અને સીમાંકનની પ્રક્રિયા હાથ ધરી આ અંગે વાંધા સૂચનો મંગાવશે અને ત્યારબાદ તેને અંતિમ ઓપ આપશે. મહત્વપૂર્ણ છે કે હવે સુરત મહાનગરપાલિકાની નવેસરથી વોર્ડ રચના અને સીમાંકનની દરખાસ્ત આખરી કરવાની રહે છે. આ મહાનગરપાલિકામાં આસપાસના ગામોને ભેળવવાને લઈને સ્થાનિક કક્ષાએ રાજકીય મડાગાંઠ સર્જાઈ હતી, તે ઉકેલવામાં તેમાં વિલંબ થઈ રહ્યો હોય તેમ મનાઈ રહ્યું છે. આ તરફ પંચાયત વિભાગે પણ ચૂંટણીઓ જેમાં યોજાનાર છે તે જિલ્લા અને તાલુકા પંચાયતોની નવેસરથી વોર્ડ રચના અને બેઠકો નક્કી કરવાની પ્રક્રિયાને અંતિમ ઓપ આપવાનું ચાલુ કરી દીધું છે. કલ્પેશ રાવલ, જીએસટીવી.